જય માતાજી ખેડૂત મિત્રો, આજે આપણે તમને જણાવી દઈશું કે આપણે જમીનમાં સર્વે નંબર પરથી જમીનના નામ અંદર કેટલા છે તે જાણવા માટે અને એ બધું આપણે વિગત સંપૂર્ણ રીતે જાણવા માટે ચલો આજે આપણે જાણીશું. એના માટે તમારે બ્રાઉઝર ખોલી ક્રોમમાં જવાનું છે અને એની અંદર સર્ચમાં લખવાનું છે એની રોડ. એની રોડ એ આપણે વેબસાઇટ આવી ગઈ છે, બરાબર. એની રોડ લખીશું એટલે પહેલાં જ જશે. તમે ગ્રામ્યની અંદર રહેતા હોય જમીન ગ્રામ્ય વિસ્તારમાં, તો તમારે રૂરલ લેન્ડ રેકોર્ડ એટલે ગ્રામ્ય જમીનનો રેકોર્ડની અંદર જવાનું રહેશે. અને જો તમે શહેરની અંદર રહેતા હોય તો અહીંયા લખેલું અર્બન લેન્ડ રેકોર્ડ એટલે કે શહેરી જમીનનો રેકોર્ડની અંદર જવાનું રહેશે. એટલે આપણે અહીંયા ગામડાનો રેકોર્ડ તપાસવા માટે રૂરલ લેન્ડ રેકોર્ડમાં જઈશું. અહીંયા આપણે જઈશું એટલે વેબસાઇટ ખુલી જશે આ રીતની. જુઓ અહીંયા એના માટે તમારે અહીંયા ડેસ્કટોપ કરી લેવાનું છે. સેટિંગમાં જઈએ, અહીંયા જતી રહેવાનું ત્રણ ડોટ ઉપર, એ નીચે આવશે એટલે ડેસ્કટોપ મારે તો થયેલું જ છે ઓલરેડી. જો આ રીતનું ડેસ્કટોપમાં કરી દેવાનું છે, ઓકે આપી દઈશું એટલે આ રીતનું થઈ જશે આપણે કમ્પ્લીટ. પછી આપણે એમાં શું કરવાનું છે, તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે, તમારે શેની વિગત જાણવી છે લખેલું છે. જો બધું આ રીતના આપણે નીચે સ્ક્રોલ ડાઉન કરીશું આપણે નીચેની તરફ એટલે આવશે અહીંયા સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, એની અંદર આપણે જવાનું રહેશે. પછી એમાંથી તમારે જિલ્લો કોઈ પસંદ કરવાનો રહેશે, તમારો જિલ્લો, કેમ કે હું અહીંયા પસંદ કરી દઉં છું ખેડા. પછી તમારે એની અંદર તાલુકો પસંદ કરવાનો રહેશે. એની અંદર આપણે વાત કરવા જઈએ તો આપણે કઠલાલ, અમદાવાદ બધા તાલુકાઓ છે આપણે જે ગળતેશ્વર, ફાગવેલ, એની અંદર જતી રહેવાનું છે. આપણે એક સિલેક્ટ કરી લીધો છે. વિલેજની અંદર જવાનું, ગામની અંદર અહીંયા આપણે સર્ચ કરી લઈશું. પછી એ જો સર્વે નંબર આ રીતના છે, તમારો સર્વે નંબર જે બી હોય એની અંદર જઈને તમારે રીતનું નીચે તમારો સર્વે નંબર કોઈ બી હશે એ બધું ચેક કરી લેવાનું છે. પછી તમારે અહીંયા ખોલવાનો રહેશે સર્વે નંબર. કેપ્ચા અહીંયા ડાઉનલોડ જે નંબર છે અહીંયા લખવાના રહેશે તમારે, બરાબર. અહીંયા લખેલું છે, આપણે કેપ્ચા ભરી લઈએ.
અહીંયા લખેલું છે, જો ગેટ રેકોર્ડ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારે સર્વે નંબરની તમામ માહિતી આવી જશે. જો ક્ષેત્રફળથી માંડીને નામ અંદર કેટલા છે, બધું જ તમામ પ્રકારની અંદર માહિતી આવી જશે. બોજો હકની વિગતો, તમે પાક કરેલા પાકોની માહિતી, નોંધની વિગત છે અહીંયા. જો આ રીતનું તમને તમામ પ્રકારનું બધું જ આવી જશે, બરાબર. જો છે ને, આ રીતનું છે મિત્રો. તો અમારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય માતાજી, જય જવાન.